અરે તું મને શું બતાવ?
લાલો હું હે તને દેખાડવું હે.
એ રાખીને તે મારી નાખી, મને મારવા આવ્યો છો? અરે તું મને શું બતાવ?
લાલો હું હે તને દેખાડવું હે.
એ રાખીને તે મારી નાખી, મને મારવા આવ્યો છો?
તને મારી જ નાખવી હાલ, તને મારી નાખવી.
શેનો તું મને મારી નાખ? શેનો તું મને ઓલીને માર નાખી, મને માર નાખી એમ?
તું અરે એને માર નાખી ને તને માર નાખી હાલ. તારા 6 મહિના ભર લેવાય હાલ.
હે એમ? હા, 6 મહિના ભરવાથી બધું પતી જશે એવું છે?
હા,
અહીંયા છૂટી જાય.
અરે તારી એકલીને માર નાખું તોય 6 મહિના જ થાય.
એ તારા પેટે દીકરી છે જલ્લા, તારા પેટે દીકરી છે હો, તારા પેટે દીકરી છે.
હા, પણ એનું હું કરીને બેઠો હું, હાલ તારું કરી નાખું હે.
કોકની દીકરીની હાયું લઈ તો ભોગવી.
તમારી હારે દુશ્મની કરવા માંગે એટલે બધા મેસેજ થાય. તમે તૈયારીમાં રહેજો ફૂલ.
તેની તૈયારીમાં
તમારી હારે દુશ્મની કરવાની છે.
તેની દુશ્મની કરવી છે, બોલો.
તમે જે જે કર્યું મારી હારે ખોટું, એનો તમને બધા એ બધો હું તમને જવાબ આપું રાજકોટ આવીને.
અચ્છા, શું તમારી સાથે ખોટું કર્યું? બરાબર.
હા,
એટલે કેવા શું માંગો છો એ બોલો.
એવા હું તમને ઈ માંગુ છું કે તમે ફૂલ તૈયારીમાં રહેજો.
તેની તૈયારીમાં બોલો ને પણ.
હું રાજકોટ આવું, તમારા થાય એવા તમારા કોન્સ્ટેબલને ફોન કરી દેજો, થાય એવા પીએસઆઈ ને ફોન કરી દેજો, થાય એવા તમારા જ્યાં જ્યાં તમારા ફોન થતા હોય ત્યાં કરી દેજો.
એટલે કેમ? એટલે શેના બાબતમાં?
મારા બાબતમાં.
શું
હમ
શું તમારા બાબતમાં?
અરે મારા બાબતમાં તમારાથી થાય બધું તમારી કોશિશ કરી લેજો, અને એમાં પેલા બધે હું વયો જઈશ,
પછી?
પછી હું મારી ટ્રાય કરીશ.
હા.